તો વડોદરાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ફાયર ઓફિસર મામલો જે હતો, જ્યાં મહત્વના સમાચાર ચીફ ઓફિસર મામલે જે કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે પાલિકાની મોટી કાર્યવાહી કરવામાં આવી છે. વડોદરાથી મહત્વના સમાચાર કે જ્યાં ચીફ ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ સામે કાર્યવાહી કરવામાં આવી છે. પાર્થ બ્રહ્મભટ્ટ સહિત ત્રણ ફાયર કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવે છે. ફરિયાદી અમરસિંહ ઠાકોર અને અમિત રાવને પણ સસ્પેન્ડ કર કે મહત્વના સમાચાર કે જ્યાં વડોદરા ચીફ ઓફિસર મામલે કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાની મોટી કાર્યવાહી સામે આવી છે કે જ્યાં વડોદરા ચીફ ફાયર ઓફિસર મામલે આ સૌથી મોટી કાર્યવાહી, ત્યારે પાર્થ બ્રહ્મભટ્ટ સામે કાર્યવાહી કરવામાં આવી છે. પાર્થ બ્રહ્મભટ્ટને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પાર્થ બ્રહ્મભટ્ટ ચીફ ઓફિ જે ચીફ ફાયર ઓફિસર છે અને જ્યાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે જે વિવાદમાં સપડાયેલા પાર્થ બ્રહ્મભટ્ટ સામે આખરે કાર્યવાહી કરવામાં આવી છે કે છેલ્લા ઘણા દિવસોથી અને વડોદરામાં જે પૂર આવ્યું તે મામલે પણ જે વિવાદમાં હતા લોકોનો પણ એક આક્રોશ હતો, ત્યારે જે કહી શકાય ફરિયાદી અમરસિંહ ઠાકોર અને અમિત રાવ પણ સસ્પેન્ડ થયા છે કે જ્યાં ત્રણ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સૌથી મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ સહિત ત્રણ કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે કે જ્યાં સતત વિવાદમાં રહેતા જે કહી શકાય અમરસિંહ ઠાકોર અને અમિત રાવ કે જેઓ ફરિયાદી હતા તેઓને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે વડોદરા ચીફ ફાયર ઓફિસર મામલે કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે વડોદરામાં પૂરની સ્થિતિમાં દારૂના નશામાં ફાયર કર્મીને ગાળો બોલી ઢોરમાર મારવામાં આવ્યો હતો અને જ્યાં રડતા રડતા કર્મી પણ જે નોકરી છોડી દેશે તેવું બોલ્યા હતા. ત્યારે હવે પાર્થ બ્રહ્મભટ્ટ છે, પાર્થ બ્રહ્મભટ્ટ સામે મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. સૌથી મોટા સમાચાર ઉલ્લેખનીય છે કે જે પૂરની પરિસ્થિતિ હતી વડોદરામાં, ત્યારે વિશ્વામિત્રી નદીનું જે પાણી સમગ્ર શહેરમાં પહોંચી વળ્યું હતું, ત્યારે જે તેમાં પણ બેદરકારી દાખવી હોવાના પણ લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. અને જ્યાં ગઈકાલે જ એક જે બનાવ બન્યો એમાં એક ફાયર કર્મીને ઢોર માર મારવામાં આવ્યો હતો પાર્થ બ્રહ્મભટ્ટ દ્વારા, અને એવું પણ કહેવામાં આવ્યું હતું કે દારૂના નશામાં હતા પાર્થ બ્રહ્મભટ્ટ. ત્યારે છેલ્લા ઘણા દિવસોથી પાર્થ બ્રહ્મભટ્ટ ઘણા વિવાદોમાં સપડાયેલા હતા અને જેને લીધે વડોદરા મહાનગરપાલિકાનો જે ફાયર વિભાગ છે તેને ક્યાંક ને ક્યાંક નીચું જોવાનો જે વારો આવતો હતો. ત્યારે કહી શકાય કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ સૌથી મોટી કાર્યવાહી કે જ્યાં અમરસિંહ ઠાકોર સહિત બીજા એક છે તેને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે હાલ તો vadodara મહાનગરપાલિકા દ્વારા સૌથી મોટી આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ટીવી સ્ક્રીનમાં જોઈ રહ્યા છો જે પાર્થ બ્રહ્મભટ્ટ છે કે જેઓ ઘણા સમયથી વિવાદમાં હતા, કે જ્યાં પૂર પીડિતોને જે ફાયર વિભાગ દ્વારા જે મદદ કરવાની હોય તેને લઈને હોય કે પછી જે ફાયર કર્મચારીને ઢોર માર મારવાનો હોય કે પછી દારૂ પી અને ઢોર માર માર્યો હોય, જેવા અનેક જે આક્ષેપો કરવામાં આવ્યા હતા પાર્થ બ્રહ્મભટ્ટ સામે. ત્યારે હાલ તો vadodara મહાનગરપાલિકા દ્વારા આ સૌથી મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પાર્થ બ્રહ્મભટ્ટ સહિત ત્રણ કર્મચારી છે, ત્રણ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવે છે. ફરિયાદી અમીરસિંહ ઠાકોર, અમરસિંહ ઠાકોર અને અમિત રાવ તેઓને પણ સસ્પેન્ડ કરવામાં આવે છે. ત્યારે જે ગઈકાલે જે કહી શકાય કે એક ફાયર કર્મી છે તેને દારૂના નશામાં ફાયર કર્મીને ઢોરમાર મારવામાં આવ્યો તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. જ્યાં ઘણા બધા આક્ષેપોને લઈને આખરે vadodara મહાનગરપાલિકા દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે જ્યાં વડોદરાના ચીફ ફાયર ઓફિસર કે જેઓ વિવાદોમાં રહ્યા હતા, ત્યારે વડોદરાના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ સહિત અન્ય બેને સસ્પેન્ડ કરવામાં આવ્યા.
જે ગઈકાલે જે વીડિયો વાયરલ થયેલી એ અનુસંધાને ફાયર વિભાગના જે એચઓડી છે એમની પાસેથી અહેવાલ મંગાવવામાં આવેલો હતો. એ અહેવાલમાં ત્રણ, એક અધિકારી અને બે કર્મચારી સૈનિક, એમાં શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ, શ્રી અમરસિંહ ઠાકોર અને બીજા અમિતભાઈ રાવ, એમને કોઈ ફૂડ પેકેટ બાબતે કંઈ બોલાચાલી થઈ હશે અને સંઘર્ષ, અને એ અનુસંધાને અને વીડિયો ક્લિપમાં જે શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ સામે જે રજૂઆત કરવામાં આવેલી છે, એમની સાથે મારામારી અને ગાળાગાળી કરવામાં આવેલી છે, એ અનુસંધાને જે અહેવાલ મળ્યો છે એ અનુસંધાને આપણે ત્રણેય જે અધિકારી છે અને કર્મચારી છે એમને અત્યારથી સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
કેટલા ટાઈમ માટે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ભૂમિકા શું હતી ત્રણે ત્રણ?
સસ મેં કહ્યું એ પ્રમાણે એ એ ત્રણેય જે ફૂડ પેકેટ બાબતે એમનો કોઈ સંઘર્ષ થયો હશે, બોલાચાલી થઈ હશે અને એના કારણે જે પ્રશ્ન સમગ્ર સર્જાયો છે એ બાબતે એમની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે.
હા. કેટલા ટાઈમ માટે એમને સસ્પેન્ડ કરવામાં?
એમાં કોઈ મુદત નથી.
હમ.
આમાં તો જે સરકારશ્રીના નિયમો છે એ પ્રમાણે પછી સસ્પેન્શન સમીક્ષા કરવામાં આવતી હોય છે અને એના આધારે એને લંબાવો કે કેમ નિર્ણય કરવામાં આવતો હોય છે.
હમ. હમ.
અત્યારે અમને આપણે જે ધારાધોરણ છે એ મુજબ સસ્પેન્ડ કરવામાં આવેલા છે. જે ગઈકાલે જે વીડિયો ક્લિપ